ધાનેરા તાલુકાની કુંવારલા ગ્રામ પંચાયત આ વખતે સમરસ બની છે, જેના કારણે ગામમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ગ્રામ પંચાયતની ચૂંટણીના કાર્યક્રમ મુજબ આજે ઉમેદવારી પત્રો પરત ખેંચવાના દિવસે કુંવારલા ગામે સર્વસંમતિ સાધીને એકતા અને ભાઈચારાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. સરપંચ પદ માટે ભૂરીબેન અનિલભાઈ ચૌધરી સમરસ જાહેર થયા છે. કુંવારલા ગામના લોકોએ સાથે મળીને બેઠક યોજીને ભૂરીબેન ચૌધરીને સરપંચ તરીકે પસંદ કર્યા હતા. આ નિર્ણયથી ગામમાં સરપંચ પદ માટે મતદાન નહીં થાય. ઉલ્લેખનીય છે કે કુંવારલા અગાઉ ગ્રુપ ગ્રામ પંચાયતનો ભાગ હતો, પરંતુ આ વખતે તેની પ્રથમ સ્વતંત્ર ચૂંટણી યોજાવાની હતી. જો કે ગ્રામજનોની જાગૃતિ અને સમજદારીના કારણે ચૂંટણી ટળી છે અને ગામ સમરસ બન્યું છે. કુંવારલા ગામ પંચાયતમાં કુલ આઠ વોર્ડ આવેલા છે. સરપંચ પદ માટે શરૂઆતમાં આઠ ઉમેદવારી પત્રો રજૂ થયા હતા, જેમાંથી સાત ઉમેદવારી પત્રો પરત ખેંચી લેવાયા છે. તેવી જ રીતે વોર્ડ સદસ્ય માટે કુલ અગિયાર ઉમેદવારી પત્રો ભરાયા હતા, જેમાંથી ત્રણ પરત ખેંચી લેવાતા વોર્ડ સભ્યો પણ બિનહરીફ જાહેર થયા છે. આ સમરસ પ્રક્રિયાથી કુંવારલા ગ્રામ પંચાયતમાં હવે મતદાન થશે નહીં. ગામના લોકોએ એકતા દર્શાવીને વિકાસના પંથે આગળ વધવાનો સંકલ્પ કર્યો છે, જે અન્ય ગામો માટે પણ પ્રેરણાદાયક બનશે.
અમારા ગામ કુવારલામાં કુલ આઠ ફોર્મ ભરાણા હતા સરપંચમાં અને સભ્યમાં પણ દરેક જગ્યાએ દરેક સીટમાં ફોર્મ ભરવાના હતા. સામ સામે દરેક ગામ લોકો ભેગા મળી અને શાંતિથી બધાને બિનહરીફ એક સરપંચ બનાવેલ છે. દરેક અને કુવારલા ગ્રામ પંચાયત પહેલી વખત કુવારલા અને મગરા ભેગી હતી, પહેલી વખત અલગ થઈ અને પહેલી વખત બધા ગામ લોકો ભેગા થઈ મળી અને સમરસ કરેલ છે.
શું નામ હે સરપંચનું?
ચૌધરી ભૂરીબેન અનિલભાઈ.